બનાસકાંઠા જિલ્લાના વાવ વિધાનસભાની પેટાચૂંટણીની જીતને લઈને ડીસા શહેર અને તાલુકા સંગઠન દ્વારા સ્વાગત કાર્યક્રમ રાખવામાં આવ્યો બનાસકાંઠા જિલ્લાના વાવ વિધાનસભાની પેટાચૂંટણીની જીતને લઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં મોટી ખુશી જોવા મળી રહી છે ત્યારે ભાજપના ઉમેદવાર સરજી ઠાકોરને ટે સ્વાગત કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો ત્યારે ડીસા શહેર તાલુકા સંગઠન દ્વારા ડીસા ખુડિયાર હોટલ પાસે સ્વાગત કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને સ્વરૂપજી ઠાકોર ફુલહાર પહેરાવીને ફટાકડા ફોડી કાર્યકર્તાઓનું મોં મીઠું કરાવ્યું હતું આ કાર્યક્રમમાં ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી ડીસા શહેર પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા અને તાલુકા પ્રમુખ બહાદુરસિંહ વાઘેલા સાથે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર ભરત ઠક્કર ડીટી ન્યૂઝ લાઈવ ટ્વેન્ટી ફોર ડીસા બનાસકાંઠા વાવ પેટા વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો જલવંત વિજય બનાવવા બદલ પહેલાં તો હું વાવ વિધાનસભાના સૌ નાગરિકોને અને નગરજનોને ખૂબ ખૂબ અભિનંદન આપીશ અને સાથે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા અને આગેવાનોને પણ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ આપીશ જે ભારતીય જનતા પાર્ટીને કમલને ખીલાવવા માટે તંતોડ અને દિન રાત દિવસ રાત મહેનત કરી છે એ બદલ ભારતીય જનતા પાર્ટીનો પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને સાથે જે સ્વરૂપજીને જળવંત વિજય બધા બનાવવા બદલ આ વાવ વિધાનસભાના સૌ નગરજનોને વિકાસમાં જે સહભાગી થયા છે એ બધાને શુભેચ્છાઓ બીજું મહારાષ્ટ્રની સર જનતાને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપીશ જે મહારાષ્ટ્રની સર જનતાએ મહાયુક્ત જે બીજી વાર સરકાર માટે ચલાવવા માટે મોકો આપ્યો છે એ બદલ એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપીશ અને જે જલવંત બસ્સોને ચોવીસ સીટો સાથે એનડીએ સરકારને લાવી છે મહારાષ્ટ્ર સરકારમાં જે મોદીજીનું સૂત્ર હતું વિકાસને સાથે એક છે તો શેફ હે એ નારાય સૂત્ર જે મહારાષ્ટ્રની જનતાએ એને જાણી લીધું અને એક થઈને જે મતદાન કર્યું એનું પરિણામ આપણને મળ્યું છે તો આ વર્ષે હું બીજા પણ

સંગઠનો અને પ્રજામાં જઈને જેણે જેણે રાત દિવસ ઉજાગરા કરીને આપણા સ્વરૂપીને જવલન વિજય બનાવ્યો તે બદલ ફરીથી હું પ્રજાનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને પ્રજાનો આભાર પણ માનું છું